આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
તારીખ 21 ઓગસ્ટ ભારત બંધના એલાનને લઈ અને દાહોદ જિલ્લાના દાહોદ શહેર, ઝાલોદ, લીંબડી, સંજેલી, ફતેપુરા, સિંગવડ, લીમખેડા તેમજ ગરબાડા જેવા ગામો સંપૂર્ણ બંધ બજારો રાખવામાં આવ્યા હતા. દાહોદ શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકમાં એસસી, એસટી, ઓબીસી તેમજ માઇનોરિટી સમાજના આગેવાનો એકત્રિત થયા હતા. સૌ પ્રથમ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને શુદ્ધ પાણીથી જળા અભિષેક કરવામાં આવ્યો અને ત્યારબાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા ઉપર પુષ્પમાળ અર્પણ કરી શાંતિપૂર્ણ માહોલમાં પોસ્ટર બેનરો સાથે જય ભીમના નારા અને રેલી કાઢવામાં આવી, જે રેલી માણેકચોક થઈ બિરસા મુંડા સર્કલ પહોંચી હતી, જેમાં બહુ ભારી માત્રામાં જનમેદની ઉમટી પડી હતી. એસસી એસટીના આરક્ષણને સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આદિવાસી સમાજ અને દલિત સમાજ સહિત અન્ય સમાજોને લડાઈ મારવાનું ષડયંત્ર સુપ્રીમ કોર્ટના ચુકાદાને ગણાવવામાં આવ્યો હતો. આ અંગે સુપ્રીમ કોર્ટ અને સરકાર દ્વારા ફેરફાર કરવા વિચારણા માટે આદિવાસી સમાજે માંગ કરી હતી. જો નિર્ણય નહીં બદલાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી હતી. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.